મજા આવે જગ્યા. આપણી પાસે આટલો ટાઈમ નથી, બાકી થોડીક વાર બેસીને ફાકી બાકી ખાધી હોય ને તો મજા આવે. તો આપણે
સર, એના અંગૂઠાના આપણે ફિંગરપ્રિન્ટ લીધા હતા અને સાઈને લીધી હતી અને અત્યારે આવી ગયા અને ફાઇનલી દિનેશભાઈ આપણે ફાંકી ખવડાવી દીધી છે.
Hello friends, welcome back to my new video. કેમ છો બધા? મજામાં મજામાં જશો. ફરીથી સ્વાગત છે તમારા બધાનું આપણે એક સરસ મજાના બ્લોગની અંદર. હમણાં જસ્ટ પાંચ મિનિટ પહેલાં જ આપણે એક બ્લોગ પૂરો કર્યો અને અત્યારે અહીંથી આપણે બીજો બ્લોગ ચાલુ કરીએ છીએ. અત્યારે આપણે આવ્યા હતા સૂર્ય મંદિર. આમ જોઈ લ્યો લોકેશન તમે, બહુ જોરદાર લોકેશન મિત્રો. આનો આખો ફૂલ વિડીયો આપણી ચેનલ પર ઓલરેડી એક આવી ગયો છે, જેને ના જોયો હોય જોતા આવજો. અહીંથી આપણે હમણાં જસ્ટ એક બ્લોગ પૂરો કર્યો અને હમણાં જ અત્યારે આપણે અહીંથી બ્લોગ ચાલુ કરીએ છીએ બીજો. અને અત્યારે આપણે હવે અહીંયા આવ્યા હતા, અહીંયા ફેર્યું બધું જોયું, આનો ફૂલ વિડીયો આપણી ચેનલ ઉપર આવી ગયો છે. અને હવે અહીંથી આપણે જવાનું છે હાથલા શનિદેવના દર્શન કરવા અને ત્યાંથી પછી જવાનું છે આપણે કેશવદ. તો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, ખૂબ જ મજા આવવાની છે. અહીંયા આપણે ગાડી પાર્કિંગમાં મૂકી હતી આપણે અને બહુ મજા આવી અહીંયા. બહુ જોરદાર લોકેશન છે, જે જે ના આવ્યો હોય એક ફેર આવજો. તો આપણે અહીંથી આપણે ઉપર ગાડી લઈને જવાનું છે શનિદેવ હાથલા શનિદેવના દર્શન કરવા. કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે બગવદર. સમજી લ્યો. અને આપણે હોલ્ડ લીધો હોય થોડોક નાનકડો, આજે એક દોઢ કલાક બેન પછી નીકળવાનું હોય. કન્ટિન્યુ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હાથલા શનિદેવના મંદિરે. બરાબર છે, અહીં શનિદેવનું મંદિર છે. આપણી ગાડી આપણે જો અહીં પાર્કિંગ કરી દીધી છે આગળ. મેં થોડીક એમ તો અંદર સુધી લઈ લીધી, પણ અહીં ક્યાં પાર્કિંગ હોય આપણે ખબર નથી. ત્યાં આપણે ગાડી રાખી દીધી છે. અને અરે જો હાથલા શનિદેવનું મંદિર હમણાં આગળ જઈને બતાવું ને આપણે ફોટો કે વિડીયોને બનાવે શું એ ખબર નથી, ત્યાં જાય પછી ખબર પડે. કન્ટિન્યુ રહેજો. મસ્ત મજાના આપણે શનિદેવના દર્શન કર્યા અને અહીંયા છે શનિ કુંડ, કુંડ છે અહીંયા. અહીંયા શનિદેવનું મંદિર છે. મસ્ત મજાના આપણે દર્શન કર્યા અને અહીંયા આવું કંઈક કુંડ છે અને આ ટાઈપનું છે બધું, જોઈ લો. કન્ટિન્યુ. શ્રી શનિદેવ જન્મ સ્થળ હાથલા. હિમાલયને હમાયતું હોય. આ મિત્રો સાઈડમાં એક આવી નદી છે, જોઈ લો.
એવું છે. સાઈડમાં પાછળ આવે એક બહુ મોટી નદી છે અને આ છે મંદિર અને હાથલામાં આવેલું છે. તો આપણે અહીંથી આગળ જઈએ. હજી આપણે અહીંથી જવાનું છે કેશવદ અને વાગે અત્યારે ઘણા ગયા છે, પુગાય ન પુગાય એ આપણે હાલની જ ગણતરી છે પૂગવાનું હોય ગરબીમાં ને બધે. એટલે કન્ટિન્યુ આપણે છે ને હાલતા થાય. તો ફાઇનલી આપણે શનિદેવના દર્શન કર્યા મસ્ત મજાના અને હવે આપણે અહીંથી જવાનું છે કેશવદ. કન્ટિન્યુ હજી અહીંથી લગભગ આપણે પચીસ કિલોમીટર જેવું હોય, પુગાઈ જાય લગભગ ને. કન્ટિન્યુ. અને રસ્તા થોડાક ડેન્જર એટલે જરાક ધ્યાન રાખજો. આવો એ ઓસિકતાનો એવો ખાડો આવે ને તમને ખબર ન પડે. અને એમાં મારા જેવો વળી એક હાથે તો વળી ફોન પકડ્યો હોય, એક હાથે ગાડી હાંકતો હોય, એટલે આમ વહી જઈને વાર ન લાગે. એક નદી છે બહુ જોરદાર અને વ્યૂ છે એકદમ નેચરલ. આપણે ગાડી સ્ટોપ કરી દઈએ, આવું સારું સારું વ્યૂ હોય ને આપણે ગાડી થોડીક વાર એકદમ બ્રેક કરી દઈએ. આમ જોવો તમે, બહુ જોરદાર વ્યૂ છે મિત્રો. આપણે ગાડી રાખી દીધી અને આમ જો વ્યૂ આવે એકદમ મસ્ત જાય છે, આમ પાણી પડે, મજા આવે જગ્યા. આપણી પાસે આટલો ટાઈમ નથી, બાકી થોડીક વાર બેસીને ફાંકી બાકી ખાધી હોય ને તો મજા આવે. તો આપણે નીકળી જઈએ ફટાફટ, બરોબર? કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે લાલપેડાના પાટિયાને. આપણે છે ને અહીંથી થોડોક પ્લાનમાં ચેન્જીસ કરી નાખ્યો હોય. આપણે જવાનું હતું અહીંથી ડાયરેક્ટ કેશવદ, તો અત્યારે વાગી ગયા છે લગભગ સાડા છ જેવું થઈ ગયું. એટલે હવે અત્યારે ત્યાં પહોંચી જાય ને તો સાત વાગશે અને કંઈ નહીં એવું થાય. એટલે હવે આપણે થોડોક પ્લાનમાં ચેન્જીસ કરી નાખ્યો. પહેલાં અહીંથી ઘરે જઈએ, પછી ને જમી કરીને નિરાતે કેશવદ જાવું, એટલે ત્યાં આપણે ગરબીમાં બધે લાભ લઈ શકીએ, બરાબર? તેવું છે. અહીંથી ડાયરેક્ટ આપણે ઘરે જવાનું છે. કેશવદ આપણે સાંજે ખાઈ પીને નિરાતે જવું, બરાબર? તો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે પાછા પહોંચી ગયા છે ઘરે. આપણી બદુડી છે જેને થોડીક, બરાબર, થોડીક વાડી છે, બરાબર? કંઈ કંઈક ખોજી થઈ જાય તો કંઈ કંઈક વાડી થઈ જાય એવી છે. થોડીક ભૂખ લાગી તો આપણે એટલે આમ થોડુંક કટક બટક કર્યું અને હવે આપણે આવી ગયા છીએ મેળી ઉપર, બરાબર? આ જોઈ લ્યો આપણું ગામ.
વિડીયો શૂટિંગ થાય છે ફોર કેમાં, બરોબર. જો તમારે ફાઇવ જીની સુવિધા હોય ને તો જરાક ક્વોલિટી એડવાન્સ કરીને પછી વ્લોગ જોજો, બહુ જોરદાર મજા આવશે, બરાબર. એકદમ આમ જો વ્યૂ આવે એકદમ મસ્તીનું યાર, જોરદાર વ્યૂ આવે આપણી મેળી ઉપરથી, બરાબર. અને હવે આપણે છે ને બેસવાનું છે ખાટલે આરામથી અને શોર્ટ વિડીયોનું એડિટિંગ કરવાનું છે અને પછી અપલોડ કરવાનું છે અને એવું બધું છે. તો એવું બધું કરીએ આપણે તો તો સાંજ પડી જાય આગળ, ખાવાનું થઈ જાય પછી ખાઈ અને પછી જાય કહેવત બાજુ, બરોબર. તો કન્ટિન્યુ.
હકની છે એમ ને, તો લઈ લેજો વધારે.
તો ફાઇનલી જમી કરીને આપણે થોડીક વાર ગરબીમાં ગયા હતા પણ એ નો મજા આવી. પછી આપણે આવી ગયા છીએ અત્યારે આપણા દિનેશભાઈની દુકાને અને આપણા દિનેશભાઈ ટ્રેક્ટર લીધું, એના માટે કોંગ્રેચ્યુલેશન દિનેશભાઈ તમને.
Thank you, thank you.
પાટીને બદલે કંઈક સહજતા ફાક્યું ખાઈ ગયા આપણા દિનેશભાઈને હમણાં બે કલાકની અંદર જ. કેટલી ફાક્યું ખાઈ ગયા દિનેશ?
છ સાત થઈ ગયા.
ટ્રેક્ટર એ પાછું લીધું એના માટે કોંગ્રેચ્યુલેશન. આ આપણા દીપકભાઈ ક્રિએટર છે, આનંદભાઈ છે અને કિરીટભાઈ છે. એટલે રાખે હમણાં કંઈક તાંબા પત્ર વાળું શું હાલતું હતું?
એ અમારે છે ને, હું સવારે આવ્યો ને તે અમારે અને દિનેશભાઈને આ તાંબા પત્ર ઉપર મેં દિનેશભાઈને ફાંકી ખવડાવી હતી.
હા
એનું લખાણ કરાવ્યું હતું કે ભાઈ પછી હું ગમે ત્યારે આવું ને ત્યારે એને મને ફાંકી ખવડાવવાની, બરોબર.
હા બરાબર.
એનું લખાણ કરી અને કાયદેસર એના અંગૂઠાના આપણે ફિંગરપ્રિન્ટ લીધા હતા અને સાઈને લીધી હતી. અને અત્યારે આવી ગયા અને ફાઇનલી દિનેશભાઈ આપણે ફાંકી ખવડાવી દીધી છે. એટલે હવે તાંબા પત્રનું આપણે એનો કઈ મતલબ નથી.
હમ જવું છે કંઈક. આજનો આપણો બ્લોગ અહીં પૂરો કરી નાખીએ, મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં. અને આ બધા જે તમને દેખાય ને આપણે કિરીટભાઈ છે, દિનેશભાઈ, આનંદભાઈ, દીપકભાઈ, આ બધા આપણે છે ને વાહી કલેજા. વાહી કલેજાનો મતલબ શું થાય એ બધા તમે સમજી જાજો, બરોબર.
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.